મોરબીના દેવગઢમાંથી નકલી દારૂ ઝડપાયો. દેવગઢમાંથી ચારસો પચાસ લીટર નકલી દારૂ ઝડપાયો છે. રહેણાંક મકાનમાંથી દારૂ સાથે બે આરોપીઓ પકડાયા. એલસીબીએ નકલી દારૂની બોટલ, સ્ટીકર જપ્ત કર્યા. કેમિકલથી બનાવવામાં આવતો હતો નકલી દારૂ. અગાઉ પણ રફાળેશ્વરમાંથી પણ ઝડપાયું હતું નકલી દારૂનું કારખાનું.
માળિયા તાલુકાના દેવગઢ ગામે જે એલસીબી છે, આપણી સ્થાનિક એલસીબી, એમણે ઉપરી અધિકારીની સૂચના અન્વયે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે રેડ કરતા જયદીપભાઈ સવસેટા તથા જયરાજભાઈ સવસેટા નાઓના કબજા ભોગવટાના મકાનમાંથી નકલી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ નકલી ઇંગ્લિશ દારૂ બનાવવા માટેના કેમિકલ, સાધનો, રસાયણો વગેરે મળી આવેલ છે. હાલની પ્રાથમિક તપાસ દરમિયાન કુલ બે લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં કેમિકલ, નકલી દારૂ, ખાલી બોટલો, ઢાંકણા, આ બધી વસ્તુ પેક કરવા માટેની સાધન સામગ્રી વગેરે મળી આવેલ છે. જે તમામ ચીજવસ્તુઓ કબજે કરવામાં આવેલ છે. મળી આવેલ કેમિકલ છે એફએસએલ મોકલી અને એ સંદર્ભે એનાલિસિસ કરાવી અને ધોરણસરની કાર્યવાહી કરવા તજવીજ જારી છે. જે મેં અગાઉ નામ આપ્યા એ જયદીપભાઈ તથા જયરાજભાઈને હાલ અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે અન્ય આરોપીઓના નામ ખોલવામાં આવે છે, જેમાં અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ, કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, લકીરાજસિંહ દરબાર, ચિરાગ સાજિદ ઉર્ફે સાજલો લાધાણી, બાલો સતવારો, આ આરોપીઓના નામ ખોલવામાં આવેલ છે અને તેઓને અટક કરવા તપાસ તજવીજ જારી છે. જે આરોપીઓ પૈકી લકીરાજસિંહ દરબાર છે એના વિરુદ્ધ અગાઉ ઇંગ્લિશ દારૂના ગુના પણ દાખલ થયેલ છે.
સાહેબ, આજે નકલી દારૂ.
સાહેબ, શું એમો હતી આની આ?
આ લોકો જે છે એ અલગ અલગ પ્રકારના કેમિકલ, રસાયણો વગેરે ભેગા કરી અને જે નકલી ઇંગ્લિશ દારૂ બનાવતા હતા, એમાં જે મિક્સિંગ કરવા માટેની ટેન્ક, મોટર, કેમિકલ, બોટલના ઢાંકણા વગેરે સાધન સામગ્રી ભેગી કરી અને એ લોકો નકલી દારૂ બનાવતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ લોકો દારૂ બનાવતા હતા?
એ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે. હાલના સમયે એ ચોક્કસ કહી શકાય નહીં કેટલા સમયથી ચાલતું.
રફાળેશ્વર પાસે નકલી જે દારૂની ફેક્ટરી પકડી એમાંથી કંઈ કનેક્શન છે?
હાલના સમયે એવું કોઈ કનેક્શન ખુલતું નથી, કોઈ આરોપી પણ કોમન નથી, પરંતુ લકીરાજસિંહ દરબાર જે પકડા પકડવાના બાકી છે એમના વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, આમાં જે અત્યારે પકડવાના બાકી છે એ આરોપી પૈકીનું મોરબી બી રણછોડનગર સાથે કનેક્શન છે, એમાં આરોપી હતા એ જ છે, તો આ બધા એક જ છે આખી ગેંગ કે શું નકલી દારૂ બનાવ?
લકીરાજસિંહ વિરુદ્ધ અગાઉ ગુના છે, એ સિવાયના કોઈ આરોપી હાલ ગુના હોવાનું પ્રાથમિક તપાસમાં માલુમ પડેલ નથી અને જે આરોપીઓનો કનેક્શન હશે તો આગળની તપાસમાં જે તથ્ય હશે બહાર આવશે.
સાહેબ.